વિજય રૂપાણી, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, આ પ્લેનમાં સવાર હતા. અમદાવાદ એરપોર્ટ, જ્યાં ફ્લાઇટ્સનું સંચાલન સાંજે 5 વાગ્યા સુધી બંધ રાખવાના આદેશ આપવામાં આવ્યા છે. અને વધુ એક ચિંતાવાળા સમાચાર એ પણ છે કે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ જ પ્લેનમાં સવાર હતા. પ્લેનમાં સવાર તમામ લોકો માટે આપણે જો કંઈ કરી શકીએ તો માત્ર પ્રાર્થના છે કે વધારે લોકો આ ઘટનામાં બચી શકે. અમારા એડિટર રોનક પટેલ જોડાયા છે. જી રોનક.
ધ્વનિ, વિજયભાઈ રૂપાણી આજ વિમાનમાં સવાર હતા એની પુષ્ટિ થઈ ચૂકી છે. ABP Asmita પાસે એમનો બોર્ડિંગ પાસ પણ આવી ચૂક્યો છે. સાથે સીધા તમે દ્રશ્યો પણ જુઓ છો. સિવિલ હોસ્પિટલમાં તમામ ડોક્ટર, તમામ મેડિકલ સ્ટાફની રજાઓ કેન્સલ કરી દેવામાં આવી છે. એરપોર્ટ 5 વાગ્યા સુધી જે છે ત્યાંથી આવાજાઈ બંધ કરી દેવામાં આવી છે. ભારે નુકસાન આજુબાજુના બિલ્ડિંગોને થયું છે. વિમાનમાં 242 લોકો સવાર હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતથી રવાના થઈ ચૂક્યા છે અને બોર્ડિંગ પાસ જોઈ શકો છો. વિજયભાઈ રૂપાણી આ જ પ્લેનમાં સવાર હતા જે અમદાવાદથી લંડન જવાનું હતું. આપ જોઈ શકો છો 1:10. વિજયભાઈ આ જ વિમાનની અંદર બિઝનેસ ક્લાસમાં સવાર હતા. તેમનું પરિવાર લંડન રહે છે, તેમની દીકરી લંડન સ્થાયી થયેલી છે અને હજુ કઈ હોસ્પિટલમાં એમને લઈ જવામાં આવ્યો છે કે એમની સલામતીને સંદર્ભતા કોઈ સીધા સમાચાર નથી મળ્યા, પણ એ વાતની પુષ્ટિ થઈ ચૂકી છે કે વિજયભાઈ આ વિમાનમાં સવાર હતા. બીજા દ્રશ્યો પણ જોશો તમે, બીજા દ્રશ્યો પણ જોશો, સિવિલના પણ દ્રશ્યો જોશો અને સીધા ત્યાંથી જ તમે રિપોર્ટ લઈ શકો છો.
આભાર રોનક. વિજય રૂપાણી આ પ્લેનમાં સવાર હતા.